ડીસા તાલુકાનું માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિરોમ નમઃ શિવાયના નાચથી ગુંજી ઉઠ્યું શ્રાવણ માસના બીજા સોમવારે ભોલેનાથને મહાપ્રસાદનો ખાળ ધરાવ્યો હિન્દુઓનો તહેવાર પવિત્ર શ્રાવણ માસને શરૂઆત થતાં આજે દરેક શિવ મંદિરોમાં આજથી બીજા સોમવારે શિવ ભોલેનાથના ભક્તો દ્વારા ભોલેનાથના શિવલિંગ પર દૂધ પંચામૃત પાણી અને બીલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે ડીસા તાલુકાના માલગઢ માંગ આવેલ જૂનું અને પ્રાચીન કેદારેશ્વર મહાદેવના મંદિરમાં શિવ ભક્તો દ્વારા રાહુલભાઈ શાસ્ત્રી વિક્રમભાઈ શાસ્ત્રી ભવાની શંકર વેદિયાજી દ્વારા ભક્તોને શિવજીની પૂજા કરવામાં આવી હતી અને શિવભક્તો દ્વારા શિવલિંગ પર પંચામૃત પાણીનો અભિષેક કરવામાં આવ્યો હતો અને ભક્તો દ્વારા ભોલેનાથને મહાપ્રસાદનો મહંત ઓમ મહારાજ દ્વારા આવેલ શિવભક્તોને આશીર્વાદ આપ્યા હતા અને આજે માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે બીજા સોમવારે લોકોની ભારે ભીડ જોવા મળી હતી મહાપ્રસાદનો લાભ લીધો હતો અહેવાલ દરગાહજી સુદેશા